જય શ્રી કૃષ્ણ. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ પંચમ સ્કંદ અધ્યાય 6, ઋષભદેવે કરેલા દેહત્યાગનું વર્ણન. પરીક્ષિત રાજા પૂછ્યું, હે ભગવન, જેઓએ યોગ વડે પ્રદીપ્ત થયેલા જ્ઞાનથી કર્મના બીજરૂપ રાગાદિ દોષ બાળી નાખ્યા હોય છે, તેવા આત્મારામ પુરુષોને પોતાની મેળે પ્રાપ્ત થયેલા યોગના ઐશ્વર્યો કરી ક્લેશ આપવા થવાને યોગ્ય નથી. છતાં ઋષભદેવજીએ યોગૈશ્વર્યનો સ્વીકાર કેમ ન કર્યો? શુકદેવજી બોલ્યા, તમારું કહેવું સત્ય છે, પણ જેમ લૂચો પારઘી પકડેલો મૂગનો વિશ્વાસ કરતો નથી, તેમ બુદ્ધિમાન પુરુષો ચંચળ મનનો કદી વિશ્વાસ કરતા નથી. કહ્યું છે, ન કુર્યાત કહિંચિત સખ્યંસ મનસી જ્ઞન વિસ્થિતે યદિ શ્રમાચિરાચીર્ણ્ય ચસ્કદ તમ ઐશ્વરમ નિત્ય દદાતિ કામસ્ય છિદ્ર તે મનુ એડરય યોગિનઃ કૃતમેત્રય પત્યુજારેય પૃંજલિ કામો મનુર્મદો લોભઃ શોક મોહ ભયાદય કર્મબંધનઃ યન્મુનઃ સ્વીકુર્યતાય કો નું તદ્બુધઃ. મન ચંચળ છે માટે તેની મિત્રતા કદી કરવી નહીં, કારણ કે મનનો વિશ્વાસ કરવાથી મહાસમર્થ પુરુષોના લાંબા કાળના તપ પણ નાશ પામ્યા છે. જેમ વ્યભિચારી સ્ત્રી પોતાની પર વિશ્વાસ કરનાર પતિનો જાહર પુરુષોને વખત આપી તેઓ દ્વારા નાશ કરે છે, તેમજ યોગી મનનો વિશ્વાસ કરે છે તેનું એ મન કામ તથા તેમની પાછળ રહેલા ક્રોધાદિ મનુષ્યોનો વખત આપે છે. એટલું જ નહીં પણ કામ, ક્રોધ, મદ, લોભ, શોક, મોહ તથા ભય વગેરે અને કર્મનું બંધન એ સર્વનું મૂળ મન જ છે. તે મનને કયો વિવેકી પુરુષ સ્વાધીન થયેલું માને છે? ભગવાન ઋષભદેવ સમગ્ર લોકપાલના મુકુટરૂપ હતા, તો પણ જળ જેવો તેમનો એ વિલક્ષણ અદ્ભુત વેશ, ભાષા તથા આચરણથી તેમનો ભગવત પ્રભાવ કોઈએ જાણ્યો ન હતો. પછી દેહત્યાગના વિધિનો પણ યોગીનો ઉપદેશ આપવા પોતાનું શરીર છોડવા કોઈએ જાણ્યો ન. શરીર છોડવા ઈચ્છીને પોતાના ઋષભદેવ નામના શરીરને પોતાના આત્મા વિશે અભેદ ભાવે તથા ધ્યાતા ધ્યેયથી રહિત ભાવે તેમનું જોયું અને વિષય પ્રપંચનું અનુસરવું પણ તેમનાથી અટક્યું હતું. એવા તે ભગવાન દેહાભિમાન છોડ્યું. એમ તે ઋષભદેવ ભગવાન સૂક્ષ્મ દેહથી પણ મુક્ત થયા હતા, તો પણ તેમનું સ્થૂળ શરીર યોગમાયાની વાસનાથી સ્વાભિમાનના માત્ર આભાસને લીધે જ પૃથ્વી પર ફરતું હતું. એમનો એ સ્થૂળ દેહ ફરતો ફરતો કોંક, વેંક અને કુટક નામના દક્ષિણ કર્ણાટક દેશમાં સ્વેચ્છાએ જઈ ચડ્યો. ત્યાં કુટક નામના પર્વતના ઉપવનમાં મુખમાં પથ્થરનો કોળિયો મૂકી ગાંડાની પેઠે છૂટા કેસ અને નગ્ન અવસ્થામાં ફરવા લાગ્યો. તેવામાં પવનના ઝપાટાથી ત્યાં રહેલા વાંસના વૃક્ષો કંપવા લાગ્યા અને તેઓના પરસ્પરના ઘર્ષણને લીધે અતિ ઉગ્ર દાવાનળ ઉત્પન્ન થયો, જેણે તે ઉપવનની સાથે ઋષભદેવજીના શરીરને પણ બાળી નાખ્યું. આવું આ ઋષભદેવજીને ચરિત્ર સાંભળી કોંક, વેક તથા કુટક દેશનો અરહન નામના રાજા તે ચરિત્ર શીખી લઈ કળિયુગમાં જ વખતે અધર્મ વધશે ત્યારે ભવિતવ્યાથી અત્યંત મોહિત થયેલો તે મંદમતી રાજા પોતાનો નિર્ભય વેદ ધર્મ છોડી દઈ પોતાના અમંગળ પાખંડનો કુમાર્ગ ચાલુ કરશે. તેને લીધે કળિયુગમાં દુષ્ટ મનુષ્ય દેવ માયાથી મોહિત થઈ પોતાના વેદ શાસ્ત્રોથી આજ્ઞાવાળા સ્નાનાદિ શૌચનો તથા સંધ્યોપાસન આદિ ચારિત્ર્યનો ત્યાગ કરશે. દેવોનું અપમાન કરનારા દુષ્ટ વ્રતો જેવા કે સ્નાન કરવું નહીં, આચમન કરવું નહીં, પવિત્રતા રાખવી નહીં અને કેશને ચૂંટી કાઢવા વગેરે પોતાની જ ઈચ્છા અનુસાર લેશે ને અધર્મ જેવા ધણો છે. એવા કળિયુગને લીધે જેઓની બુદ્ધિ વિનાશ પામેલી હશે એવા તે મનુષ્ય ઘણું કરી વેદની, બ્રાહ્મણોની, યજ્ઞ પુરુષ પરમાત્માની તથા સજ્જનોની નિંદા કરનારા થશે. પણ તે પાખંડી પોતાની ઈચ્છાથી ચાલુ કરેલી તે પ્રવૃત્તિથી વિશ્વાસ પામી આંધળાઓની પરંપરાની પેઠે પોતાની મેળે જ ઘોર નરકમાં પડશે. આ ભગવાન ઋષભદેવનો અવતાર રજોગુણોથી ઘેરાયેલા મનુષ્યનું મોક્ષ શિક્ષણ માટે આપવા માટે થયો હતો. અહો, સાત સમુદ્રવાળી પૃથ્વીના દ્વીપોમાં જે ખંડો છે તેઓમાં આ ભારત વર્ષ અતિશય પુણ્યશાળી છે, કેમ કે ત્યાંના મનુષ્યો શ્રી ભગવાનના ઋષભદેવ આદિ અવતારોવાળા માંગલિક કર્મો ગાય છે. અહીં પ્રિયવ્રત રાજાના વંશ યશથી ઉજ્જવળ છે કે જેમાં આદ્ય પુરાણ પુરુષે અવતાર લઈ મોક્ષની કારણ ધર્મ આચર્યો હતો. બીજો કયો યોગી પુરુષ એ ભગવાન ઋષભદેવે અનુસરેલા માર્ગની દિશાએ પણ જઈ શકે, કેમ કે એ યોગી યોગ માયારૂપ યોગ સિદ્ધિઓની સ્ફુરણા રાખે છે. જ્યારે ભગવાન ઋષભદેવે તેમની સેવા કરવા તૈયાર એવી તે યોગ સિદ્ધિઓનો અવસ્તુ તરીકે અનાદર કર્યો હતો.
એ પ્રમાણે મનુષ્યના બધા પાપોને દૂર કરનારું ભગવાન ઋષભદેવનું ચરિત્ર મેં તમને કહ્યું છે, જે ભગવાન સમગ્ર વેદ, લોક, દેવો તથા બ્રાહ્મણોના પરમ ગુરુ હતા. આ ચરિત્ર પરમ મહાન મંગળનું સ્થાન છે. તેથી જ મનુષ્ય સાવધાન થઈ શ્રદ્ધાપૂર્વક સાંભળે અથવા સંભળાવે તે બંનેની ભગવાન વાસુદેવ વિશે એકાંતિક ભક્તિ થાય છે. તે ભક્તિને વિશે સંસારના પાપો તથા સંતાપોથી તપેલા પોતાના આત્માને નિત્ય નિરંતર નવડાવતા વિવેકીઓ તેથી પ્રાપ્ત થયેલી પરમ શાંતિને લીધે પોતાની મેળે જ પ્રાપ્ત થયેલા સર્વોત્કૃષ્ટ પરમ પુરુષાર્થનો પણ આદર કરતા નથી, કેમ કે તેઓનો સર્વ પુરુષાર્થોમાં ભગવાનના ભક્તપણાથી જ પરિપૂર્ણ કરવો પરિપૂર્ણ હોય છે. હે રાજન, ભગવાન મુકુંદ તમારા તથા યાદવોના પતિ, ઉપદેશ આપનાર ગુરુ, ઉપાસ્ય, પ્રિય મિત્ર અને કુલપતિ પણ ભલે હોય, વળી કોઈ પણ સમયે તે ભગવાન તમારા દાસ પણ ભલે થયા હોય, ને પોતાને ભજનારા મનુષ્યોને તે ભગવાન ભલે કદાચ મોક્ષ પણ આપે, પરંતુ પોતાને વિશે સપ્રેમ ભક્તિયોગથી કદી આપતા નથી. ભગવાન ઋષભદેવ નિત્ય અનુભવેલા સ્વસ્વરૂપના લાભથી તૃષ્ણા રહિત હતા, છતાં કેવલ કરુણાને લીધે જ તેમણે દેહાદિ મિથ્યા વસ્તુના મનોરથથી કલ્યાણના વિષયમાં મૂઢ બુદ્ધિવાળા લોકોને નિર્ણય નિર્ભય આત્મ સ્વરૂપનો ઉપદેશ કર્યો છે. તે ભગવાન ઋષભદેવને નમસ્કાર છે. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ પંચમ સ્કંદ અધ્યાય 6 સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.